રાજકોટ ગેમ ઝોન પ્રકરણમાં સરકારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે ઉચ્ચ અધિકારીઓનો બચાવ માટે લોકો નો આક્રોશ ઠારવા માટે પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર જેવા અધિકારીઓની બદલી કરી સંતોષ માન્યો છે જયારે રાજકોટ ની અંદર સારી સફાઈ થાય અને એનો એવોર્ડ મળે તો એવોર્ડ લેવા લેવા અને એનો મ્યુનિસિપલ કમિશનર જાય ક્યાંય મોટી રેડ પડે પોલીસ કોન્સ્ટેબલે રેડ કરવી હોય પણ એનો જશ પોલીસ કમિશનર લેવા જાય ત્યારે આ દુર્ઘટના બની છે ત્યારે આ દુર્ઘટના ની અંદર નાના કર્મચારીઓને

આખી એ ઘટના ઉપર ઢાક પીછોડો કરવા માટે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરની જે બદલી કરી છે એમને બદલે એફઆઈઆર ની અંદર એમના નામ દાખલ કરી અને એમને ફરજ મોકૂફી કરવી જોઈએ તો જ બાકીના જિલ્લાઓની અંદર આ ગુજરાતની અંદર બાકીના આઈએસ આઈપીએસ અધિકારીઓ આવી ઘટનાઓનો બને એના માટે એલર્ટ રહેશે